ઓપન કરશો એટલે આવી રીતના કંઈક અંદર સોંગ આપેલો છે પછી તમારે જે ફોટો ઉપર ડિટેલ્સ બનાવી ફોટો એડ કરવા માટે પ્લસના આઈકન ઉપર ક્લિક કરી મીડિયામાં જવાની છે અને એ ગમે તે એક ફોટો તમારે સિલેક્ટ કરવાનો રહેશે તો ગમે તે ફોટો અમે સિલેક્ટ કરી લઉં છું તો આ ફોટો અમે સિલેક્ટ કરું છું તો અહીંયા પ્લસના આઈકન ઉપર ક્લિક કરી અહીંયા બાજુમાં આપણા ત્રણ ટપકા પર ક્લિક કરીને અહીંયા ફૂલ સ્ક્રીન ફોટાની કરી લેવાનો છે પછી અહીંયા તમારે છેલ્લે આવી જવાનું છેલ્લે આવી જવા પછી અહીંયા ફોટો ઉપર ક્લિક કરી આની ઉપર ક્લિક કર સિલેક્ટ ફોટો આખા પ્રોજેક્ટમાં આવી જશે પછી તમારે બેગ આવી જવાનું છે બેગ આવી જાય પછી તમારે બીજા નંબરનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે ઓપન કર્યા પછી અહીંયા કોફી ઉપર ક્લિક કરી સિલેક્ટ પર લિરિક્સ એની ઉપર ક્લિક કરી ફરી પાછું કોપી ઉપર ક્લિક કરી કોપી લેયર કરી લેવાનું છે પછી તમારે બેગ આવી જવાનું છે બેગ આવી જાય પછી તમારે પહેલાં નંબરનો પ્રોજેક્ટ ઓપન કરી અહીંયા કોફી ઉપર ક્લિક કરીને પેસ્ટ કરી દેવાનું છે પેસ્ટ કરશો એટલે તમારો જે સ્ટેટસ છે ભણીને કમ્પ્લીટ તૈયાર થઈ જશે તો ચેનલ ઉપર નવાય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બે લાયકને તો એ પ્રેસ કરી દેજો